હાલ બાપા 33 સુંદડી થઈ છે બાપા, ઉતાવળ રાખો ને, થોડેક જ બાકી રહી. એટલે હારું મારે હેઠું ન જોઈએ જેવું થાય અને ગામનો સહકાર હોય બાપા, ગામનો સહકાર હોય તો જ આગળ. એમ માનજો કે એક દીનું કામ નતું આપણે કર્યું, એક દી વાડિયા ફરવા ગયા હતા કે હગાવાલામાં વહી ગયા હતા અને માં કુળદેવીના 12 બીજના ધણીને માનતા રહ્યો ને ધર્મની ગાડીને ધક્કો મારો ને બાપા,
ખાલી 18 બોલ બાકી છે
તો 12 બીજનો ધણી હંમેશની માટે કાયમની માટે ધક્કો મારતો રહે હો બાપા.
18 બોલ બાકી છે ખાલી. હાલો થઈ ગયા વિક્રમભાઈ, માથે ગરબો ઉપાડો.
હાલો બાપા થઈ ગયા. હવે મંડળના સેવકો કે ગામના વડીલો બે હાંડા પાણીના ભરી અને લાવી નાખો બાપા.
હાલો, અને જે કોઈ ભાઈએ આ 51 બોલની માલપા જે પૈસા આપ્યા છે એ માતાજીનો ગરબો ચડાવવા આવજો. ગરબો માથે મૂકવા બોલાવશે ને વિક્રમભાઈ. ગોરો આખો કરજો. હાલો ગમે તે પાંચ ખાલી દીકરીને બોલાવી લઈ, નકર પાંચ છોકરીઓને બોલાવી લો ખાલી. હા સરકારી.
હાલ બાપા, એવું લાગે તો 5 દીકરીઓ આવી અને માં જગદંબાનો ગરબો તમારે હાથે માથે મૂકી જાઓ બાપા. હાલો, આ ગરબો હાથે સડાય નહીં અને હાથે ઉતરાય નહીં. હમણાં જો ઘરનો ગોળો હોય ને તો બાપા ફોડી હોય તો નાખું, ઘાય કરી નાખું, માથે મૂકી દઉં, સડી જાવ. પણ આ માં જગદંબાનો ગરબો કહેવાય બાપા, આની હાંસી ન ઉડાડાય. અને જેને મોજ આવી બાપા ભોર કરજો પાછા હો, થોડો થોડો. આ કેમ 51 સુંદડી પૂરી કરી થોડો થોડો ભોર કરજો તો મને થોડી કેમ થાય કે નાના વહતડી ગામમાં ગઈ હતી, પણ નાના માન તો છે બાકી માતાજીના, રામા પીરના, પોતાની કુળદેવીના, મારા નો કહેવાય. હા,
બોલીએ શ્રી મેલડી માત કી જય. હાલો હે કંકુડા વેરાણા.
હાલો બાપા, છૂટાની વ્યવસ્થા છે હો, પછી કહેતા નહીં કે છૂટા લેવાના હતા અને ન લેવાના હો બાપા. પણ જગદંબા એ જગદંબા મારી તું જોગણી અનવાળી જપીએ તુહારો જાપ, પણ મારી અખંડ અખંડ એ તમારા દીવડા બળે. અરે રે મારી પરગટ તો આપોયા. બાપા એમ ન માનતા હો કે માથે ખાલી ગોળો લઈ લીધો છે ગરબો. આપણે પછી તમને જો મોજ આવે ને એટલે ગ્લાસ માથે મૂકીને એની માથે ગોળો લેવાનો છો. એક દીવાની દિવેટે, એક દીવાની દિવેટે મોંગલ કરતી એના કામ, દીવાની દિવેટે મોંગલ કરતી મારા કામ, મારા રુદિયામાં રાખો મોંગલ જપો તારા જા, મારા રુદિયામાં રાખો મોંગલ જપો તારા જા.
દીવાની દિવેટે મંગલ કરતી માર કામ, એક દીવાની દિવેટે મંગલ કરતી માર કામ, રુદિયા મારા કો મંગલ જપો તાર જાપ, મારા રુદિયા મારા કો મંગલ જપો તાર જાપ.
મનડો મોચાતો ત્યારે મટડે દોડી આવતી, મોંગલ સુતી હોય તો જા. વચમી વેળાએ વિપત લાગે તોયલી, રતની માથે પડી રા બોલાવે મા તારા બા. એક દીવાની દિવેટે, એક દીવાની દિવેટે મોગલ કરતી મારા કામ, દીવાની દિવેટે માં કરતી મારા કામ, મારા હૃદયમાં રાખો મોગલ જપુ તારા જામ, મારા હૃદયમાં રાખો મોગલ જપુ તારા જામ. દીવાની દિવેટે, એક દીવાની દિવેટે મોગલ કરતી મારા કામ, દીવાની દિવેટે મોગલ કરતી મારા કામ, મારા હૃદયમાં રાખો મોગલ જપુ તાર, જપુ તારા જામ. હાલો બાપા, ગોર કરજો. હવે એકાદું ભોળા દ્વાળાનું ગાય નાખું, પછી બીજા ગાય, બરોબર? હે સડો ઢીંગરે જના માથા સડે એવા પાળિયા થઈને પૂંજાણા રે ભોળા, ભાલમાં જઈને પૂંજાણા, જય સુરાપુરા ભાલમાં જઈને પૂંજાણા.
જય ભોળા દ્વાળા.
900 વર્ષ પહેલા રચના રચાણી દાદા, આવું અમે નતું કાંઈ ધાર્યું. જય સુરાપુરા, આવું અમે નતું કાંઈ ધાર્યું. શરણ દીકરીની લાજો બચાવવા, શરણ દીકરીની લાજો બચાવવા, તેમાં તમે સિંદૂર રંગાણા રે ભોળા દોવા, ભાલમાં જઈને પૂંજાણા, એ સુરાપુરા ભાલમાં જઈને પૂંજાણા. હાલો બાપા, ભોળા દ્વાળાને કોઈ નથી માનતું? માનો, માનો.
ધડ ધીંગાણે એના માથા મસાણે એને દસ વીસ માથા એને કાપા, હે સુરે પૂરે દસ વીસ માથા એને કાપા.